ભાવનગર શહેરની જાણીતી સામાજિક સંસ્થા શિશુવિહાર તથા શ્રી સહજાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપી યોજિત ડાયમંડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી સાર્વજનિક નિદાન અને દવા વિતરણ કેમ્પ તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ રવિવારના રોજ સંસ્થા પ્રાંગણમાં યોજાયો. ભાવનગરના જાણીતા નિષ્ણાંત orthopedic, neurophysician, M D physician, gynecologist, pediatric, general surgeon, physiotherapist, family physician, dentist ડોક્ટરોની ટીમ દ્વારા બસો પાંત્રીસથી વધુ દર્દીઓની વિનામૂલ્યે નિદાન કરી જરૂરી દવાઓ તથા ડાયાબિટીસ, બીપી અને ઇસીજી જેવી સુવિધાઓ દર્દીઓને નિઃશુલ્ક લાભ મેળવ્યો હતો. તેમજ સેવા આપનાર તમામ નિષ્ણાંત ડોક્ટરશ્રીઓનું શિશુવિહાર સંસ્થા દ્વારા ખેસ, ટ્રોફી તથા સાહિત્યથી સંસ્થાના પ્રમુખ તથા ઉપસ્થિત મહેમાનના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવનગર રેડક્રોસ બ્લડ બેંક દ્વારા ખાસ રક્તદાન શિબિર યોજવામાં આવેલ, જેમાં ભાગ લેવા યુવા રક્તદાતાઓને રક્તદાન કર્યું હતું.